નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગરમીની ઋતુમાં આપણને ઠંડા ઠંડા પીણા બહુ જ ભાવતા હોય છે. તો આજે આયુષી ખત્રી બનાવવાની છે એકદમ ટેસ્ટી કોલ્ડ કૉફી, તો જે ફટાફટ બની તો જાય જ છે, સાથે સાથે આપણા શરીરમાં ઠંડક પણ આપે છે અને ઉનાળામાં તે પીવાની ખૂબ જ મજા આવે છે. જો અચાનક ઘરમાં મહેમાન આવી જાય તો તમે આ રીતે કોલ્ડ કૉફી બનાવીને સર્વ કરી શકો છો, તો મહેમાન પણ ખુશ થઈ જશે. તો ચાલો હવે ફટાફટ રેસીપી જોઈ લઈએ. સૌપ્રથમ તો આપણે એક વાટકીમાં બે ચમચી ખાંડ એડ કરવાની છે અને બે ચમચી કોફી એડ કરવાની છે. તમારી પાસે જે પણ કોફી અવેલેબલ હોય તે એડ કરી શકો છો આમાં. હવે આપણે એમાં થોડુંક ગરમ પાણી એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું, થોડુંક જ નાખવાનું છે, ત્રણ ચમચી જેટલું. ત્યારબાદ આ મિશ્રણને આ રીતે હલાવવાનું છે. જ્યાં સુધી ખાંડ પૂરેપૂરી ના ઓગળી જાય ત્યાં સુધી આને આ રીતે હલાવતા રહેવાનું છે. આયુષીએ અહીંયા એક ગ્લાસ કોલ્ડ કૉફી માટેની આ રીતે ક્વોન્ટિટી બતાવી છે આપણને. તમે ઈચ્છો તે પ્રમાણે તેમાં ઓછું વધારે કરી શકો છો. ત્યારબાદ હવે આપણે એક મિક્સચરના જારમાં એક કપ જેટલું દૂધ એડ કરવાનું છે, ત્રણથી ચાર આઈસ ક્યુબ અને ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરી અને જે મિશ્રણ રેડી કર્યું છે આપણે કોફી અને ખાંડનું તે પણ આમાં એડ કરી દેવાનું છે અને સાતથી આઠ સેકન્ડ માટે એને બ્લેન્ડ કરી દેવાનું છે. જેવું બ્લેન્ડ થશે કે તે સાથે જ તમારી એકદમ ટેસ્ટી ઠંડી ઠંડી કોલ્ડ કૉફી બનીને તૈયાર થઈ જશે. તો આ કોલ્ડ કૉફી જો તમે કેફેમાં પીવા જશો ને તો બહુ જ મોંઘી મળશે અને તમારે બહુ રાહ પણ જોવી પડશે. તો હવે તમે ઈચ્છો ત્યારે તમને ગમે ત્યારે ફટાફટ કોલ્ડ કૉફી બનાવીને પી શકો છો અને તમે ઈચ્છો તે ગ્લાસમાં સર્વ કરી શકો છો. જો વધારે ડેકોરેશન કરવું હોય ને તો જો તમારી પાસે ચોકલેટ સિરપ અવેલેબલ હોય ને તો તેને એક કાચના ગ્લાસમાં આ રીતે ચારે બાજુ રેડી અને તેમાં કોફી એડ કરી અને પીશો તો બિલકુલ બહાર જેવો ટેસ્ટ આવશે. અને ઈચ્છો તો વધારે ટેસ્ટી બનાવવું હોય તો આમાં ચોકલેટના થોડા ટુકડા પણ એડ કરી શકો છો. તો ચાલો હવે તમને જો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.